ચલો બા યાર, એટલું બધું હેડી લાયા.
હા
હવે રણુજા કોઈ આગું નહીં હોય, બસો કિલોમીટર જેવું હોય છે.
લે યાર, બસો કિલોમીટર તો હશે.
કારણ ઘણી પબ્લિક પબ્લિક તો જોવા છે, એટલી બધી પબ્લિક જાય છે.
થાચી રહ્યો યાર હું તો,
લે યાર, પણ આ તો જેટલું દૂર છે, આ તો ના તો રેત જુઓ કે યાર.
યાર હું તો થાચી રહ્યો હેડી હેડી, હવે નહીં હેડાતું,
કારણ રેત આ તો રણુજાની રેત કહેવાય યાર. આવી રેત તો તમારે ચોય જોવાય ના મળે.
આ પેલો તો નેટ નેટ વાનો તો લાયા છે હબુ કે હેડ છે યાર.
ચલો બા, આ થાચી
રામા.
થાચી રહ્યો યાર.
વાંધો લવાય જ ના યાર તમારે.
એટલે યાર હું ના પાડતો હતો પણ કે મારે જીત કરીને કે મને યાર લઈ જો કોઈ મારા અંગાત
ના ના હો આવતો તારે રામાપીરના દર્શન કરશે.
હા દર્શન કરશે ને કહું લઈ જા રોમા.
એમ તો થાચી રહ્યો, હવે નહીં હેડાતું.
એટલે
અરે હવે
પાડી કરી યાર, શું કરવાનું હોય
તમારે જવું હોય તો જો, હું તો નહીં હેડી જતો, એ થાચી
હવે
પણ આગું નહીં, હવે
રહ્યો.
થોડું જ દૂર છે, હું વધારે નહીં આગું
આવી ગયું છે યાર.
પણ નહીં હેડાતું જ નહીં, પગ ભરાઈ રહ્યા હબુ તો
ચાલો બા, તમારે કહેતો
હેડ યાર.
નહીં હેડાતું,
તો યાર હાલો ના લઈ લો તમે. આ કાયમથી થાચી રહેલો માણસ છે.
અલે યાર પણ અલે યાર યાર જોડેથી જીત કરીએ ને જોડે લાવ્યા વચ્ચે વન ના મિલાય.
હેડાતું જ નહીં યાર હબુ તો.
એક કામ કરો તો એ આ બાજુ પકડી રાખો અને હું આ બાજુ પકડું અને પેલું કરવું
લેવાનો લઈ લો.
પણ નહીં હેડાતું યાર પગ,
પડશે યાર. હવે થોડું દૂર હ વખત જો આ પહાડી વિસ્તાર હે વખત ના રહેવાય યાર, એકલા ને તારે હોય ના રહેવાય યાર.
પણ હબુ તો થાચી રહ્યો યાર.
રાગ રાગ હેડ તું, રાગ રાગ થોડું રાગ.
હવે થોડું આગું છે ભાઈ.
વાલુબા
ક્યાં વાલુબા?
એટલે આ તો તમે ભૂલી ગયા આટલા બધા આવતા આવતા.
કાલું મારું નામ વાલુબા?
તાર ના વાલુબા નહીં
હા હા, હું એટલું બધું અંતર કાપી લાવીશું, હું મારું નામે ભૂલી ગયો અને હું પોતે વાલુબા.
શું થાય તને? તરસ્યો છે મારે તો કરવાનું.
અરે મોઢું કાંઈ તરસ લાગી જબ્બર,
અલ્યા પણ કોકર એ વાલુબા યાર, તમે તો હું તમારું નામ વાલુબા નહીં
મારું નામ વાલુબા સાહેબ.
તારું હા
તો હું તો નામ ભૂલી ગયો હતો. અને વાલા તરસ લાગી.
તરસ લાગી.
તરત લાગી છે આટલામાં તો ચો કોઈ દેખાતું નહીં ને અમે ખૂબ કરવાનું
હા હા હા,
થાચી રહ્યો યાર, આખે જબ્બર
સારું.
તો હા બુજ સાચી.
તરસ લાગી હે.
અલ્યા એ વાત કહું અને એક કામ કરો, ઉપાડી લેજો પગે હાથ પકડો મારો પકડો.
હા જબ્બર તરસ
હવે આગળ વાળા પાણી
જય રોમા,
લાગી હે,
પાઈએ, આગળ
હા
જબ્બર તરસ
પાણી પાઈએ.
જય રોમાપીર.
લાગી હે.
આપણા રણુજો વાળો આપણા આટલી મજૂરી કરીએ ને રણુજો વાળો રોમ આપણો આવી જશે ને તને પોણી પાય, તું ચિંતા ના કરતો ગમે.
હા
એટલે વાલુબા આટલો ઊભો કરજો, કોક દેખાય છે સારું.
હા, એટલે
આ પેલો કોક ચાર તાણા બેઠા ને તો સોયલા ને તો એવું કોક છે.
કોક એક બે દાડા ઊંઝા નહીં.
હવે ચિંતા ના કરો, ઘણી વાર કાઢો થઈ જાઓ, અમે ઘણી વાર આપણે લઈ જઈએ.
હા, રોમ પીર આપણો હોમાં ધપશી પાણી પાહે ને બધું કરશી.
હા
આપણે તો જો ખાતા મનથી હેડ્યા છીએ.
ચાલો એ ત્યાં એ ત્યાં આ દોત પૂછ્યો ઊભો તો કેમ નહીં?
હા હા
ઊંચકે ઊંચ ને
ઉવા
અને આજે તો નોમા પીને તો આનું ઊંચકે ઊંચ તો બાપુતિયા. અરે આ ઊભો થતો ઊંચકે ઊંચ ને.
હા
અને માનો જેનો ક્યાં છો?
તા થેનો આ પડ્યો
અને એ તાનો ને તાન
મારો સા ઠેલો તો તમારો થઈ ગયા તાન નીચે તો રોમા પી લઈ ગયા છે છે લે.
અને નેતો ક્યાં છે? નેતો કઈ નહીં ગયા ને. હું વાંચ વાંચ જો નોમા પીને નહીં ગયા.
આ રે
અને આ હું વાંચ તાન નોમા પીને જ નેતો.
કેટલો પી ગયો આ નહીં ને જો આવડો મોટો દેખાતો નહીં.
અને દેખાય તો તું કે નોમો પીને નહીં જા, હું ક્યાં કહું છું કે છે એ હું પીજો ને તું શું પીજો?
આ રહ્યો આ રહ્યો જર્યો હવે.
આ ઊભો કર નેતો, ઊભો કર નાનું.
અને હવે હેદું નહીં હેત કે ના હવે નકર મને ઊંઘ આવી તો તમે ધંસ પાછી
હા હોવા લો તા નેજો લઈ લો તાન.
ને તો નહીં નો વાગે તો ના તું જતી છે કે છે
વીસ કિલોમીટર જેવું હશે.
ભાઈ વીસ કિલોમીટર તો તો હું ઊંઘું એટલે કે પછી વીસ કિલોમીટર જેવું જ થાવ.
હોવા હોવા
ભાઈ તાર હું હવે ઊંઘું જાઉં રાગે નાગે નોમા પીને એવું કીધું હો.
હા
આ ઊંઘ આવી તો હમ
પેલું કોણ આવા ટેટુરું કરીને?
હું હને ઊંઘવાને કરતા નહીં.
આ પેલું કોક આવા ટેટુરું કરીને જોજો.
જીગો ના આવે કે છે ચોકન આવે ચો ઓ
આ આવી જો, આ આવી, આ આવી, આ ઓમ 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 ઓમ.
અરે આ બેઠા પાણી હશે હોય, પાણી હશે હોય, હોય ઉતારો.
અને તારી અરે હું છે ને.
એ ભાઈ ભયા, અમે રણુજાજી થાકી ગયા છીએ
હા બોલો બોલો બોલો. અને અમે જો જે જ્ઞાન જઈએ છે નનુતા જઈએ છે.
યાર. તર
આ નહીં અરે નેતો ઉભો કરજે ને. આ નહીં નેતો દેખાનો
અમારા ભયો તરસ્યો થયો છે જબરજસ્ત. પોણી બોણી હોય તો પાવો કે યાર.
ફોની તો સા. અરે આપણી દબાની થેની પણ ગાંધી આપણે ફોન થઈ ગયા અહીંયા.
અરે
તાન
એ
જાલુ જાલુબા
જો
હા,
તો હું પી ગયો,
આ તો
હા પી ગયો.
હું પી ગયો હતી, એક હતી પી ગયો.
અરે એક કેની હતી ને એ અમે બે પી ગયા.
એટલે યાર ભૂડો તમે શું વાત કરો, અમે તો કેટલાથી હેડીને આવ્યા છીએ અને અમે હેડતા રણુજા જઈએ છીએ.
તાર અમે નહીં કોઈ ના અમે તો જેમ ચેતનાથી આ અહીંયા ખબર ને.
પણ તમે યાર પણ તમે યાર પીવાની વાત કરો, અમે દારૂડિયા માણસો લાગીએ.
અને અને નનુ દાદા અહીંયા તો દારૂ જ પીવા આવ્યા હતા અમે તાનું તાન.
એ જાલુબા વાયથી એડવાન્સ કરો.
એટલે યાર
આ દારૂ વાદે લઈ બેવું, આપણે મોરે પાણી પીવું.
એ અને આ પિતા તો ને ફોન.
હેડો હેડો ભાઈ હેડો હેડો. યા યા રણુજો વાળો અમારો મહેર કરશે.
અરે આ દારૂ વાદે
રણુજો વાળો અમારે હારો હારો રણુજો વાળો અમારા રણુજો વાળો પોણી બતાવી દે, અમે લઈ જઈએ.
હા તાન જો તાન કોઈ ફોન નહીં પાવો પિતા તો પીવે છે. હા તાન જો તાન અમારે તો હું તાન ના પીવો તો કોઈ નહીં તાન આપણે.
હા એટલે યાર મારે તો હાથ દુખ્યો યાર, ઘણી વાર તો હેડ એમ.
હવે અમારે નહીં પીવું, અમે તો આગળ પાણી પીવું. તારા દારૂ વાદે આપણે નહીં
યા
હા જો
બેવું.
એ તો રોમાપીર અમને પોણી પાહે અને રણુજો વાળો આવી જાય અમારી વાડી.
તાન આગળ તો અને ન્યો કે નોમો પી પોની પા નોમો પી તો પોની પા પણ ના ના આપણી પાણી કે પીતા નહીં ન્યો શું કરવાનું મને તાન.
હા
અને એ તો દુખિયાના યાદ અને આપણે જો દુઃખ છે લોકો કેવો સોફો આન્યો છે રોમા પીને સોફા મુંજાય છે.
આપણે તો રામાપીરની મજા આવે.
આ ઊંઘવા ના ને હો દાદા આપણે જાઉં કાંઈ ઊંઘ તું તાન ઊંઘ.
એ રણુજે મનડો મોયો રમા પીર, રણુજે મનડો મોયો, રણુજે મનડો મોયો રમા, રણુજે મનડો મોયો.
મોયો મામા પીર રણુ જે મનડો મોયો, જે મનડો મોયો રોમા પીર રણુ જે મનડો મોયો. ઓ જય રોમા પીર,
જય બાબા રે,
જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે.
જય બાબા રે.
ભાઈ પાણી પાણી હોય તો હાલો.
બોલો.
આ હું ટેન્શન કરો, આલજો આલજો ભાઈ.
હા સર સર આપા આપા સર સર લ્યો
ઓ રણુજો વાળો મળી ગયો ભાઈ.
અમારા ભાઈ પૂછે છે તે પાણી પી.
લ્યો પીઓ પીઓ લ્યો.
હા લાવો લાવો લેજુ લાવો પાણી પાવો. હા
હા રામાપીર ભલું કરજો.
હા લે, હવે મને પાજો, હવે મને પાજો.
લ્યો પીઓ.
હા
હવે જીવ આવ્યો.
હા બસ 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 બસ.
તરે
હા, તમારો રોમાપીર
હા
હા રોમાપીર હા
રણુજો વાળો તમારો લીલા લહેર કરશે યાર, અમાર
જલુબા,
હા ગાતા ગાતા જીવ
જબરજસ્ત.
એ જલુબા
દાન રોમાપીરે.
હા હા, રોમાપીર આયા ભાઈ.
રોમોપી આ ખરા હો.
લેડો તાન ગીત ગાઈએ.
દુખના સમય રોમાપીર સાથ આલવા આવે.
એ રણુજે મનડો મોયો રમા પીળ, રણુજે મનડો મોયો.
રોમાપીર જે મંદળો
આપણે હરકમાં હરકમાં ભૂલી ગયા હો ને, એટલું નામ તો પૂછો.
ભૂલી ગયા નામ બધું.
અરે યસ સ્વાથી કેટલાથી આયા સાહેબ બગા
અમે તો બાબારે દરબારે ફરે જ જઈએ, અમન તો
દરબાર જો
ફરે જ છે એમ.
રસ્તો મળે જ જાય.
દરબાર દેખાય કન જી અમે હટતા બધા.
એવું
તમારું નામ શું છે?
હા
મારું નામ છે ભેમુભા,
ભેમુબા. ના ભાઈ
ચેતન કાકો.
એ ચેતન કાકુ.
ચેતન કાકો એમ કે રોમાપી રહ્યા એમ.
હા હા રોમાપીર અમે તો ફરતા જ છીએ અમે.
અમે ઘણા આગળથી આવીએ છીએ બહુ લોબેનથી, અને આ ભાઈ
હા
અમે દુખે અમે
થાકી ગયો હતો. એરા બે
બરોબર
એ બેસો છે.
યાર. હા
એરા બે
વાલજીબા, હીરાઈ બે તો દેખાતા નહીં, જ્યાં ગયો તાન.
હા, આ નક્કી એના આપણે વારે આવ્યા છીએ રોમોપીર.
એરા બેસો જ્યાં. હા
સાચી વાત છે હો.
પાણી આવે તો હશે તો આપણે તો રોમાપીરના કંટિયા તાર.
આમને દુખીઓના બેલી નહીં કહેવાતા, રોમાપીર રણુજોવાળા આપણો વારે આયા ને જતા રહ્યા.
હા, આપણી વારે આવ્યા છે તારે.
સાચી વાત છે હો. આવી ગયો હો રણુજો.
હા, રોડ આવી ગયો ને.
રોડ આવી ગયો, રોડ આવી ગયો.
હા, રોડ ચડી ગયો. હવે તો હેલવાની બધા આવશે.
હા, એ રવા રેતમાં છૂટા થયા.
જય બાબારી,
હા, બસ.
સ્ટાર્ટ.
આવી ગયું છે, ઠેઠ આવી ગયું. મંદિર આવી ગયું.
જય બાબારી,
જય બાબા રે,
જય રોમાપીર, જય બાબારી, જય બાબારી,
જય રામાપીર, જય રામાપીર, જય રામાપીર, જય
જય રોમાપીર, જય રણુજોવાળા.
જય રામાપીર. જેલુબા, આપણને તો રામાપીર મળી ગયા, દર્શન થઈ ગયો આપણો તો.
બોલો. હમ
અને પેલા દારૂડિયાના વાદી રહ્યા હોત તો આપણને રામાપીરના દર્શન ના થોત ને એવા વાદી બેસી રહ્યા હોત તો આપણને રામાપીરના દર્શન, આપણને તો રામાપીર વચમાં રસ્તામાં પાણી પાવા મારા ભેટે
સાચી વાત. ના તો હમ
ના ના
આપણને.
સાચી વાત.
નેજુ
એટલે રામાપીરને જે હાથમ હાથા મનથી આવીએ ને રામાપીરે તો રામાપીર આપણને મળે ખરા.
બીજું તો આપણે ચડાવી દઈએ રોમાપીરે, પણ જરૂર જરૂર મળે છે.
જય રામાપીર, જય બાબારી.
જય બાબા.
જય માતાજી મિત્રો, અમારી M S Nortol comedy channel છે. અમને સપોર્ટ કરજો, અમારા વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને અમને સપોર્ટ કરજો. રોમ રોમાપીર તમારી બધાની મનોકામના પૂરી કરશે. જય રામાપીર, જય બાબારી.
જય બાબારી, જય રોમાપીર.